ગોપાલ ઇટાલિયા કોણ છે હું એક આમ આદમી ગામ તમારું કયું ટીમ્બી તમારો પિતા શું કરતા મારા પપ્પા ને મારા મમ્મી બંને નોખા થઈ ગયેલા છે મારું બહુ નાનો હતો ત્યારે ભાજપ દર ચૂંટણીમાં આ વિષય બનાવે છે ભાજપ વાળાને અકલ ઓછી પડે છે કતાર ગામની ચૂંટણી હું નાનો હતો બે અઢી વર્ષનો ત્યારે મારા મમ્મી અને પપ્પા બે અલગ થઈ ગયા બરાબર એટલે હું જે ટીમ્બી ગામ કહું છું એ મારું મોસાળ છે એટલે મારા મમ્મી આવી ગયા પપ્પાને ત્યાં મારા નાનાના ઘરે અને ત્યારથી મારો જન્મ બે અઢી વર્ષથી લઈને આજ દી સુધી હું ટીમ છું પછી મારા મમ્મી ને પપ્પા ને કઈ બહુ સંબંધ નથી કોઈ બરાબર એટલે એટલે મારે મારા પપ્પા સંબંધ છે નહીં એ એનું જિંદગી જીવે છે હું ત્રીસ પાંત્રીસ વર્ષનો મારા મોસાળમાં મોટો થયો છું એટલે બીજો કોઈ વ્યવહાર કાંઈ મારે છે નહીં એટલે દર ચૂંટણીમાં ભાજપ આ વાતનો ઇશ્યુ બનાવ અને આના બાપા રે કાંઈ મેળ નથી પણ મારા બાપા બાપાને મારી મા મારે મેળ નહોતો મારી મા લઈને અહીં મને વહી આવ્યા હું અહીં મોટો થયો એટલે એ કોઈ પ્રશ્ન નથી વાત એ છે કે મારો મમ્મી અને પપ્પાનો પરિવાર ભાંગ્યો ઈ સંઘર્ષમાં મારી મમ્મી અમને મોટો કર્યો બરાબર જો ઈ સંઘર્ષ માં માટે કેવો હતો અઘરો જોઈ ને તો કે ગામડામાં તો એમય અઘરું પડી જાય એક તો પહેલા તો કમાણી નું કોઈ સાધન ગામડીમાં ખેતી સિવાય કઈ હોય નહીં હવે અમારી પાસે જમીન નહોતી હવે અમારે ગામડામાં કોકની ખેતરમાં મજૂરી કરીએ જે બે પૈસા કમાય એમાં આખું ઘર ખાય પીને મજા કરે એટલે સૌથી મોટો સંઘર્ષ ગામડામાં શું હોય કમાવાનો